અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ભાવનગર જિલ્લાના તળાજા માર્કેટિંગ યાર્ડની ચૂંટણીનું પરિણામ આજે જાહેર થયું છે. તળાજા તાલુકા સહિત ભાવનગર જિલ્લાના કેટલાક દિગ્ગજ નેતાઓની નજર આ પરિણામ ઉપર હતી, ત્યારે આજે તળાજા માર્કેટિંગ યાર્ડની ચૂંટણીનું પરિણામ જાહેર થયું છે, જેમાં કુલ 10 ઉમેદવારોની જીત થઈ છે, જેમાંથી 7 ઉમેદવારો ભાજપ તરફી છે અને 3 ઉમેદવારો કોંગ્રેસના છે. જેમાં જીતેલા ઉમેદવારોના નામ જણાવી દઈએ તો ગોહિલ દિગ્વિજયસિંહ જીવુભા, સરવૈયા ઘનશ્યામસિંહ અજીતસિંહ, સરવૈયા અશોકસિંહ પ્રદ્યુમનસિંહ, જાની જયંતિલાલ દલપતભાઈ, ગોહિલ વિક્રમસિંહ વજુભા, બાઘાણી પોપટભાઈ કરશનભાઈ, પરમાર હનુભાઈ જયસંગભાઈ, મકવાણા સુખાભાઈ ભૂરાભાઈ, સરવૈયા દશરથસિંહ પ્રભાતસિંહ, ભાદરકા મસરીભાઈ રામભાઈ સહિતના 10 ઉમેદવારોની જીત થઈ છે. જેમાં મિત્રો, આપને જણાવી દઈએ તો સરવૈયા ઘનશ્યામસિંહ અજીતસિંહ, જે નવી કામરોળ ગામના છે, ઉર્ફે મુખી કહેવામાં આવે છે, જેઓ છેલ્લા 2010થી ચૂંટણી જીતે છે. ખેડૂતોમાં અને સામાન્ય લોકોમાં પણ ખૂબ સારી એવી લોકચાહના ધરાવતા ઉમેદવાર છે. જે સરવૈયા ઘનશ્યામસિંહ મૂળ તળાજા તાલુકાના નવી કામરોળ ગામના છે અને ખૂબ સારી એવી નામના ધરાવે છે.